મારો દીકરો મારો મારા મહાનો હાથ બહુ ભારે છે. આ એક અઠવાડિયું થઈ ગયું તો હરખું બેહાતું નથી.
કા દાદા?
હવે કા દાદાના દીકરા આટલી આટલી રજાયું હાલે? એ એક મહિનેથી તું ગયો તો ક્યાં?
આમ જુઓ દાદા, વાત એમ જાણે છે કે મારે થોડોક થઈ ગયો પાડોશી હારે ડખો. હવે એ જેમ ને તેમ મારો દીકરો મીંડો બોલવા, પછી દાદા મારેથી શાંત થાય?
અરે નો થાય ને ટપુડા, આપણા થોડા સહન કરતા ઈશું.
હા એમ પછી હેને દાદા મેં એક ફડાકો મૂક્યો ને ટમરા બોલાવી દીધા હો દાદા.
વાહ ટપુડા વાહ, એમ ટમરા જ બોલાવાય, ટમરા જ બોલાવાય, તય જ ઈ બધા સીધી ના રે.
પણ દાદા ટમરા બોલાવતા તો બોલાવાઈ ગયા, પણ મારો દીકરો ધોકો લઈ અને પછી બજારે બેઠો. મારો દીકરો બહાર નો નીકળવા દે દાદા.
હા તે ટપુડા ધોકો લઈને બહાર બેસતા હોય ને એટલે બમથું બારું ન નીકળે, તારા બાપ ભાંગી નાખે.
એ એટલે તો દાદા હું બારો નતો નીકળતો. પછી મેં પાંચ પાડોશીને ભેગા કર્યા અને એના ઘીરે મેં સમાધાન કરવા કાઢ્યા અને પછી હું કામે આવ્યો દાદા. આ એમાં એક મહિનાની રજા રહી.
એ સારું કર્યું ટપુડા, સમાધાન થઈ ગયું ને. હા તે આપણે સમાધાન તો કરવા જ પડે, નકર આપણો મેર ન પડે. હવે સાની મહિનીનો આમ ધંધો કરવા આવ્યો ધજા.
મારું બેટું હવે મારે શું કરવું? હું તો ઘીરે જઈશ ને તો મારા બાપા પાછા મને મારશે. લાય ભુરિયાને ઘીરે જ જવા દે, ભુરિયા સિવાય મારો મેર નહીં પડે.
કાંડું એટલે આજ કેમ મોઢું પડી ગયું?
ભીમા કાકા, એમાં એવું છે ને કે અમારા બે બાપ દીકરાને દઈને થોડીક બોલાચાલી થઈ ગઈ છે.
એમાં શું, તારા બાપાને હું સમજાવી દઉં?
તો તો જાવ ને ભીમા કાકા, મારા બાપાને તમે સમજાવો, તમારા આમ થાય ભાઈ બનશે એટલે તમારું માનશે.
એ તું નો ઉપાધિ કરતો, તારો બાપો રહ્યો ને એ મારા નાનપણના ગોઠિયા છે, હું કહું ને એમ જ કરે.
આમ જો ભીમા કાકા, મારા મારા બાપાને ડખા નથી સમાધાન કરી નાખો ને તો તો તમારા મોઢામાં ઘી હાકે તમ તારે.
એ હારું હારું, હાલે હું જાઉં છું.
હા જાવ જાવ.
દીકરા દીકરા, તારા બાપાને એવો સડાવું ને એકદમ હજી ભાઠા ખવડાવું.
એ તને ના નથી પાડી કે તું મારા ઘીરે ન આવતો?
એ તારી પાસે નો આવું તો કોના પાસે જાવ? અમારા ભાઈ બાપ દીકરાનું સમાધાન કરાવે કોણ?
એ હા હા, એ મારા દાદા સમાધાન કરાવશે. અને એવા તો સમાધાન મારા દાદાએ ગામમાં કેટલાય કરાયા છે. હમણે મને કહેતા હતા કે સમાધાન કરી નખાય, હું બાજ્યો તો તો તારું સમાધાન નહીં મારા દાદા કરાવે?
હા હા, તારે ગામના સમાધાન કરાવવા છે. અહીંયા તારા ભાઈનું તને સમાધાન કરવું એમ નથી થતું.
એ હોકા રોકા ઊભો તો છું. એ સની મની નો વારવા માંડ, નકર આ તંબુરે તારો તંબુરો તોડી નાખીશ.
ભઈલા તું ગમે એ કર, તું પણ મારા બાપાને સમજાય.
એ ડોલી, તાર બાપાને સમજાવવાને એ કરતા આખું ગામને સમજાવવું હારું.
તારે આમ તું ગામનું સમાધાન કરવા જવાનું ને તો સંપલ ફેરવા નથી રહેતો, અને તને ઘરનું સમાધાન કરવાનું થાય ને તો તને ઘીરે ઘા વાગે છે.
તે તો લોહી પીધું મારું હવે.
એ લોહી તો ઓલા તારા બાપાએ પીધું છે, તે મને કેસ કરવા ન જવા દીધો, નકર માના આ દી હોત.
અમે ક્યાંથી નહીં તને કેસ કરવા જાતા રોક્યો, તે તો મારી પથારી ફેરવી નાખી. હવે હવે છે આયા એ ટપુડા આયા ગુડા. સમજો હવે કીધું એમ કરજો.
ઓ ટપુડા હાલ તાર ઘીરે ભૂરિયો તો ગયો, હમણાં મારા બાપા લઈને ગુડાય છે.
કાકમાં
આ આ ભીમા બેસ.
કમા, છોકરો કેમ નથી દેખાતો?
છોકરાને થોડોક પરોટ્યો હતો, એમાં ઘીરે આવ્યો નથી.
એ અટાણની પ્રજાને કમલા પરોટતું જ રહેવાય, પરોટતું જ રહેવાય, નકે મારા દીકરા રોટલાય ન દે. અને કમલા, તારા છોકરાને તો પરટવાની જરૂર છે, નકર તને વેચી નાખે એમ છે.
ભીમલા, મારા છોકરાને ઉકારો ન કરાય, અહીંયા મારા બાવડામાં બળ છે.
એ નાના કમલા, ત્યાં તો ચોખ્ખું ઘી ખાધું છે, મને ક્યાં તારી નથી ખબર.
એ ભીમલા, આ બધું જવા દે ને અને છોકરું પાછું ઘીરે આવે ને તો સારું.
એ કમલા, તો છોડાય તારા છોકરાને, હું તો આ આવ્યો, મારે ઉપાધિ શું કરવી?
એ મહા મહા તમને મારા શું વાત કરવી, એ મારે મોટો જબરો ડખો થઈ ગયો, ડખો.
ભુરિયા, ડખો કિનારે થયો.
એ કિના આરે શું ઓલા ટપુડા આરે. અને મહા હું તમને બોલાવવા આવ્યો છું, એ સમાધાન નહીં કરે તો મારે કરવું શું?
મોળો પરમાં હું હાલ આવો.
હાલો હાલો મહા. હવે મારો માહો મારી માયા જાળમાં ફસાણો છે. હવે ડોલી આરે સમાધાન કરી નાખી.
કા ટપુડા આયા?
હજી ન થાયા.
ટપુડા, આ ટપુડા, મારા બાપુ માને ને તો સારું. આ એક મહિનાથી ઘર બારો રખડું,
એ ડોલી, તું ઉપાધિ કરીમાં, મારા દાદાએ આવા પાંચસો સમાધાન કરાવી નાખ્યા છે.
પાંચસો સમાધાન કરાઈ આવી છે, પણ મારા બાપા રોકો નહીં ભટકાણો હોય ટપુડા. આ મારો બાપો રહ્યો ને એ કહા કાઢી નાખે એવું છે, કહા.
એ તું ખોટી ઉપાધિ કરીમાં, તમ તારે ઈ સમાધાન થઈ જશે. એ ડોલી, તારો બાપો આવે છે, આવે છે.
મહા, તમે સમજાવો ને.
સાનો માનો ઉભો રહે ને.
મૂકી દો પૈસા, પૈસા લાગુ છું.
હવે જો ભૂરિયાનું નામ લીધું ને તો ટાંગા તારે ભાંગી નાખી. ભૂરિયા, હવે હાલ તારું કોઈ દી નામ ન લે.